ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, વ્યાકરણ વિભાગ. વ્યાકરણ વિભાગ આપણે આજે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ અને વ્યાકરણમાં બહુ સરસ મજાના માર્ક આપણને મળતા હોય છે, તો બરાબર ધ્યાન રાખજો. વ્યાકરણમાં પહેલો ટોપિક વાક્ય પ્રયોગ. વાક્ય પ્રયોગ એટલે વાક્ય એક વાક્યમાંથી બીજા વાક્યમાં જે પરિવર્તન કરવાનું છે, પ્રયોગ કરવાનો છે. જે ત્રણ પ્રકારે તમને વાક્ય પૂછાય છે: કર્તરી, કર્મણી અને ભાવે. આ જે કર્તરી પ્રયોગ છે, કર્મણી પ્રયોગ છે અને ભાવે પ્રયોગ છે. આ ત્રણ પ્રકારના વાક્યો ધોરણ અગિયારમાં પૂછાય છે. તો એ વાક્ય પ્રયોગને આપણે સમજીએ. પહેલાં તો એને શું કહેવાય અને એને કઈ રીતે વાક્યમાંથી આપણે કઈ રીતે વાક્યમાં બદલવાના છે, કર્તરીમાંથી કર્મણી કે કર્મણીમાંથી કર્તરી કે ભાવે કે કઈ રીતે વાક્ય બનાવવાના છે, બરાબર સમજીએ. સૌથી પહેલા સમજી લો કે કર્તરી એટલે શું? જે વાક્યમાં કર્તાની પ્રધાનતા હોય, જે વાક્યમાં કર્તાની પ્રધાનતા હોય, જે ક્રિયાનો કરનાર છે, તો એ એના દ્વારા જે ક્રિયા થઈ રહી છે એ કર્તરી વાક્ય. તો એને કહેવાય કર્તરી વાક્ય. દાખલા તરીકે કારકુને આ શબ્દો પોસ્ટ માસ્ટરને કહ્યા. તો અહીંયા કારકુન શું છે? કર્તા. તો આ કર્તરી વાક્ય છે. તો એ કર્તરી વાક્ય જેમાં કર્તાની પ્રધાનતા હોય, કર્તાની મુખ્યતા હોય, એને કર્તરી વાક્ય કહેવાય. ત્યાર પછી આવે કર્મણી વાક્ય. તો કર્મણી વાક્ય એટલે શું? તો કર્મણી વાક્યમાં કર્મની પ્રધાનતા હોય. અને કર્મ છે એમ કેમ ખબર પડે? તો કર્મ જે વાક્યમાં આપણે શું અથવા કોને વડે પ્રશ્ન પૂછીએ અને એનો જો ઉત્તર મળી જાય તો એમાં કર્મ રહેલો છે. તો આવા સકર્મક વાક્યો એ કર્મણી વાક્યો છે, બરાબર? તો જે એમાં કર્મ હોય અને એ એમાં કર્મની મુખ્ય પ્રધાનતા હોય એને કર્મણી વાક્ય કહેવાય. તો દાખલા તરીકે પોસ્ટ માસ્ટરથી ઉતાવળે વાત વાળી લેવાય, આ કર્મણી વાક્ય છે. તો એ આપણે વિસ્તારથી સમજીશું. ત્યાર પછી ભાવે વાક્ય. તો ભાવે વાક્યો એમાં ભાવની પ્રધાનતા, જેમાં જે કામ આપણે કરતા હોય ને જે કામ આપણાથી થઈ જાય, ભાવથી થઈ જાય, એને કહેવાય ભાવે વાક્ય. હા, જે ક- જે કર્તા છે એનાથી કામ થઈ જાય, હા, તો ત્યારે એને ભાવથી, લાગણીથી જે કામ કર્યું છે એને ભાવે વાક્ય. આ આવું કંઈ ભાવ દર્શાવતું વાક્ય હોય એને ભાવે વાક્ય કહેવાય. હા, તો આ આપણે એક પછી એક સમજતા જઈએ. દાખલા તરીકે તમને પરીક્ષામાં આ રીતના વાક્ય પ્રયોગ પૂછાવાના છે, કર્તરી કર્મણી ભાવે. એમાં તમને વાક્ય આપેલું હોય, દાખલા તરીકે પોસ્ટ માસ્ટરથી ઉતાવળે વાત વાળી લેવાય. હા? તો પોસ્ટ માસ્ટરથી ઉતાવળે વાત વાળી લેવાય, આ છે વાક્ય કર્મણી, પણ તમારે બનાવવાનું છે કર્તરી વાક્ય બનાવો. તમને એવી કૌંસમાં સૂચના આપેલી છે કર્તરી વાક્ય બનાવો. તો હવે કર્તરી વાક્ય બનાવવા માટે આપણે શું કરવાનું? તો સૌથી પહેલા જે વાક્ય આપેલું છે એને જોવાનું. શું આપ્યું છે? પોસ્ટ માસ્ટરથી ઉતાવળે વાત વાળી લેવાય. તો અહીંયા જેમાં થી આપેલું છે અને ક્રિયા આપેલી છે, એમાં ફેરફાર કરવા. આ બે જગ્યાએ ફેરફાર કરશો એટલે કર્તરી વાક્ય બની જશે. હા, દાખલા તરીકે પોસ્ટ માસ્ટરથી એટલે પોસ્ટ માસ્ટરે, અહીંયા જવાબ લખીએ આપણે, પોસ્ટ માસ્ટરે ઉતાવળે વાત વાળી લીધી. આ રીતે. હા, જો થી તમારે કાઢી નાખવાનું છે અને અહીંયા લેવાયનું લીધી, ખાધીનું ખવાય, પીધીનું પીવાય. આ રીતના કર્મણી પ્રયોગ જ્યારે કરો ત્યારે થાય. પણ જ્યારે કર્મણીમાંથી તમારે કર્તરી બનાવવાનું છે ત્યારે પોસ્ટ માસ્ટર કર્તા બતાવવાનું છે અને એને શું કામ કર્યું એ બતાવવાનું છે. તો પોસ્ટ માસ્ટરે ઉતાવળે વાત વાળી લીધી, બરાબર? આ રીતના એ કામ કરશો એટલે આરામથી એ કર્તરી વાક્ય બની જશે. તમને તમારા વાક્ય, તમારા જવાબ ખબર સાચો છે કે નહીં ખબર પડી જશે. હા, એટલે આ આ રીતે કર્તરી વાક્ય બનાવવાનું. પછી બીજું ઉદાહરણ જોઈએ તો એનાથી નર્મદાને કહેવાયું, કર્તરી વાક્ય બનાવો. તો હવે આમાં શું કરવાનું? જેમ ઉપરની રીતે જ દાખલા તરીકે લખીએ જવાબ, એનાથી નર્મદાને કહેવાય. એનાથી એટલે એણે. હવે જ્યારે આવા શબ્દો આવે, એનાથી, તેનાથી, મારાથી, તમારાથી, ત્યારે તમારે એને જગ્યાએ શું મૂકવાનું? એનાથી એણે, મારાથી મારા, મારાથી તો મેં, તારાથી તો તે. આ રીતના એ શબ્દ અહીંયા કર્તરીમાં મૂકશો, હા, પ્રોપર કરતા, એટલે એ તમારું વાક્ય બની જશે. દાખલા તરીકે એનાથી નર્મદાને કહેવાય તો એણે નર્મદાને કહી આ બની ગયું તમારું કર્તરી વાક્ય. બરાબર? કર્તરી વાક્યમાં શું છે? કર્તા હોવો જોઈએ અને જે ક્રિયા ના આપણે ફેરફાર કરવાનો છે, બસ આ બે વસ્તુ કરશો એટલે આરામથી કર્તરી વાક્ય બની જશે. હા, સાવ સરળ છે, સાવ ઈઝી છે. હા, અહીંયા કહ્યું કહેવાય, ખાધું ખવાયું, પીધું પીવાય, બસ આ રીતના આવા ક્રિયાપદમાં ફેરફાર કરવાનો અને થી કાઢી નાખવાનો. એટલે આ થઈ ગયું કર્તરી વાક્ય. ત્યાર પછી આવે કર્મણી વાક્ય બનાવવાનું. તો અહીંયા જે ત્રીજું આપણે ઉદાહરણ જોઈએ તો જેમાં કર્મની પ્રધાનતા, જેમાં કર્મ મુખ્ય હોય અને એ કર્મની પ્રધાનતા હોય એવા વાક્યોને કર્મણી વાક્ય કહેવાય. પણ જોઈએ, કારકુને આ શબ્દો પોસ્ટ માસ્ટરને કહ્યા. આ છે વાક્ય કર્તરી, પણ આપણે સૂચના શું છે? કર્મણી બનાવવાની. આપણને પેપરમાં કૌંસમાં સૂચના આપેલી હશે કયું વાક્ય બનાવવાનું, તો કર્મણી બનાવવાનું છે. હવે કર્મણી બનાવતી વખતે શું કરવાનું? આ કર્તરીમાં આ કર્મણી હતા અને કર્તરી બનાવ્યા. હવે આ કર્તરી છે અને એને કર્મણી બનાવવાનું, તો શું કરવાનું? ઉપરની પાછી પરિસ્થિતિ કે થી ઉમેરી દેવાની અને ક્રિયાપદમાં ફેરફાર કરી નાખવાનો. આ લીધી તો લેવાય, આ કર્મણી થઈ ગઈ. બરાબર? તો અહીંયા કારકુને આ શબ્દો પોસ્ટ માસ્ટરને કહી ગયા, તો કારકુનથી અહીંયા થી ઉમેરી દે. આ જો, બરાબર? અહીંયા કારકુને છે તો અહીંયા કારકુનથી આ શબ્દો પોસ્ટ માસ્ટરને પોસ્ટ માસ્ટરને કહેવાયા. આ તમારો જવાબ થયો. અહીંયા કહ્યા, અહીંયા થી ઉમેરી કહ્યા તો કહેવાય. બરાબર? જ્યારે તમે કર્તરીમાંથી કર્મણી તમને સૂચના હોય ત્યારે તમારે થી ઉમેરવું પડશે અને ફરી પાછું ક્રિયાપદમાં ફેરફાર કરવો પડશે. એટલે કર્તરીથી ઉલટી રીત, વિરોધી રીત. હા, જેમ આપણે કર્મણીમાંથી કર્તરી બનાવતા શીખ્યા એમ જ પાછા કર્તરીમાંથી કર્મણી બનાવવાનું. પણ શું કરવાનું? કર્તામાંથી ઉમેરી દેવાનું. હા, કારકુને આ શબ્દો પોસ્ટમાસ્ટરને કહ્યા, કારકુનથી આ શબ્દો પોસ્ટમાસ્ટરને કહેવાયા. હા, તો આ રીતના આ વાક્ય. બીજું ઉદાહરણ જોઈએ તો પત્ર ફરી પ્રેમદાએ બાંધ્યું. આ કર્તરી વાક્ય, પણ બનાવવાનું શું છે તમારે? કર્મણી વાક્ય. હવે કર્મણી વાક્ય બનાવીએ તો પત્ર ફરી પ્રેમદાથી બંધાયો. આમાં કર્તા શું છે? આ પ્રેમદાસ, પ્રેમદા, પ્રેમ આપનારી, બરાબર? તો કર્તામાંથી આપણે ઉમેરવાનું છે, અહીંયાથી ઉમેરી દીધો. બીજું ક્રિયાપદમાં ફેરફાર કરવાનો છે, તો બાંધ્યું તો અહીંયા બંધાયો, બરાબર? આ રીતના જ્યારે પત્ર ફરી પ્રેમદાએ બાંધ્યું, કર્મણી વાક્ય બનાવો તો પત્ર ફરી પ્રેમદાથી બંધાયો. બરાબર? તો આ રીતના બાંધ્યું બંધાયું, ખાધું ખવાયું, પીધું પીવાયું, આ રીતના ફેરફાર કરશો ક્રિયાપદમાં અને કર્તામાંથી ઉમેરી દેશો એટલે કર્મણી વાક્ય બની જશે. પછી આવે છે ભાવે વાક્ય. તો ભાવે વાક્ય જોઈએ તો પોસ્ટમેન હજી આવ્યા ન હતા, જેને આપણે બનાવવાનું છે ભાવે વાક્ય. ભાવે વાક્ય એટલે ભાવથી, જે કામ ભાવથી લાગણીથી જે થઈ જાય એને ભાવે વાક્ય કહેવાય. તો જોઈએ, પોસ્ટમેન હજી આવ્યા ન હતા, એટલે જવાબ લખીએ પોસ્ટમેનથી પોસ્ટમેનથી હજી અવાયું ન હતું. બરાબર? આ થઈ ગયું ભાવે વાક્ય. કઈ રીતે? તો પોસ્ટમેન હજી આવ્યા ન હતા, પોસ્ટમેનથી હજી અવાયું ન હતું. જે કામ આપણાથી થઈ જાય, હા, એને એ ભાવથી થયું કહેવાય, એને કહેવાય ભાવે વાક્ય. હવે આ અહીંયા તમને એમ થશે કે સર અહીંયાથી આવ્યું કર્મણીમાં અને ભાવેમાંથી આવ્યું, તો અમારે કેમ ઓળખવું કે આ કર્મણી છે કે ભાવે? હા, તો કર્મણી અને ભાવે વચ્ચેનો એક માઇનોર ડિફરન્ટ, હા, તફાવત છે, જે તમને કહી દઉં કે કર્મણીમાં કર્મ હોય, ભાવેમાં કર્મ ન હોય. અને કર્મણીમાં જ્યારે તમે શું અથવા કોને વડે પ્રશ્ન પૂછો અને તમને જવાબ મળી જાય તો એ કર્મ છે, પણ ભાવેમાં કર્મ ન મળે. હા, એ અકર્મ ક્રિયા વાક્ય છે અને એટલે એમાં તમને કર્મ નહીં મળે. એટલે એમાં ડાયરેક્ટ જ દાખલા તરીકે પોસ્ટમેન હજી આવ્યા ન હતા, પોસ્ટમેનથી હજી અવાયું ન હતું. બીજું એક ઉદાહરણ જોઈએ તો અલી હૈયાફાટ રહ્યો, અને શું બનાવવાનું છે? ભાવે વાક્ય બનાવો. અહીંયા આપણે જવાબ લખીએ અલી થી હૈયાફાટ રડાયું.
અલીથી હૈયાફાટ રડાયું. હવે જો અહીંયા આપણે જે રીતે ફેરફાર કર્યો, થી કર્તાને થી લગાડવાનો છે. અલી, અલીથી હૈયાફાટ રડ્યો તો રડાયું. જે કામ આપણે લાગણીથી, ભાવથી થઈ જાય ત્યારે ભાવ ભાવે વાક્ય બને છે. તો એ રીતના અહીંયા જો અલી છે, હૈયાફાટ રડ્યો, એટલે કે અલીથી હૈયાફાટ રડાયું, બરાબર? તો એ ભાવથી થઈ ગયું કામ, તો એને કહેવાય ભાવે વાક્ય. આ રીતના જે કામ આપણા ભાવથી થાય એને ભાવે વાક્ય કહેવાય. અને આ રીતના કર્તરી, કર્મણી અને ભાવે તમને ત્રણ પ્રકારના વાક્યો પૂછાય છે. ત્રણે ત્રણ પ્રકારના વાક્ય આપણે બબે ઉદાહરણ જોઈ ગયા. એ સિવાય આપણે પીડીએફ બનાવીને એકથી પાંચ પાઠની પીડીએફ બનાવીને મોકલીશ, એમાંથી તમે લખી લેજો, સમજજો અને બરાબર એ યાદ રાખી લેજો. આ ત્રણ પ્રકારના વાક્યો બહુ ઇઝી છે, સાવ સહેલા છે, કંઈ અઘરા નથી અને સાવ સરળ છે. એટલે પરીક્ષા માટે પણ તૈયાર કરી લેજો. All the best.